રામ સીતારામ ડાયરે ને. તો આવ્યા આજે આપણે પાછો નવો વિડીયો લઈ. ઘઉંમાં હાલે પાણી અને જવાનું છે માંડવી ફોલાવવા. તો જો ટ્રેક્ટર આગળ વ્યો ગયો ને હું જ્યાં આપણે મોટર ચાલુ કરે, લાઇટ આવે એટલે આવું હે. તો હાલો આગળ જોઈએ, આપણે આગળ કરીએ વિડીયો કન્ટિન્યુ. લાઇટ આવે એટલે પાણી પહેલાં ઘૂમરો મારી આવીએ. કાલે ટ્રેનક નાકા પીવરાવ્યા હતા અને આજ છે કાલું ચાલુ કર્યું કે પાણી પડે ગયા ઓછા. ચાલો ના જઈને કરીએ આગળ વિડીયો કન્ટિન્યુ. અટાણે આપણે લાઇટની વાત જોઈએ, લાઇટ આવે એટલે આગળ મોટર ચાલુ કરીએ, પછી જઈએ ઉપનેર ઘૂમરો મારવા. જોઈએ ઉપનેર ઘૂમરો મારીને કેમ કામ હાલે છે. માંડવી ફોલ ફોલાઈને વીણાઈ જાય, બેરલ ભરાઈ જાય એટલે વાત થાય પૂરી. જો તમે ચેનલમાં નવા હોય, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા સપોર્ટ કરો. કારણ કે જો આવું છે, આ મકાનમાં પ્લાસ્ટર હાલે છે ને એ બારણે થેગા પૂરા, બારણે થોડુંક બાકી છે. પછી અંદર રોગાનું ચાલુ થાય, પંચિંગ બાકી છે થોડાકમાં, પંચિંગ એ કાલે થઈ જાય. ચાલો કરીએ આગળ વિડીયો કન્ટિન્યુ. આપણે લાઇટ આવી ગઈ અને જઈએ ક્યારે ઘુમરો મારે આવીએ. અને જોવા આવા છે કે ઘઉં એવું કંઈક એકાદું બે પાણી કુંજાણી લઈ તો આંકડા તો પડવા માંડ્યા.
Oh my God! Wow!
હવે થોડુંક સ્લો હાલે પાણીમાં ને બધામાં, પાણી ઓછા છે એટલે ધ્યાન રાખવું પડે. કે જો આવું છે, આવા છે ઘઉં આપણા. મોટર કરી દીધી ચાલુ અને પછી જવું આપણે માંડવી ફોલેને. ચાલો ના જઈને પછી કરીએ પાછો નિરાંતે વિડીયો કન્ટિન્યુ. ઘઉં તો આપણે કાયમી જોઈએ હોય આપણે. આ બધા નીકળે ગયા કમ્પ્લીટ. તો આપણે પાણી પૂગે ગયા, પાણી હાલ્યું જાય કમ્પ્લીટ. કાલે જો ઓલા ત્રણ ચાર નાકા પીવરાવ્યા હતા, પાણી ઓછું આવે કે લે થોડુંક. અને અહીં પછી એવો ઘઉંમાં દાણો સડવા માંડ્યો ફૂલ, એટલે આ સમય પાણી લેવાનું જોઈએ, પાણી લે. હાલો પછી કરીએ આગળમાં ઉપનેરી જઈ કમ્પ્લીટ કરે ને પછી આગળ કન્ટિન્યુ. જો આપણે આવે ગા માંડવી ફોલાવવા. આપણે પ્રવીણભાઈ છે બાલસ અને હેન્ડલ મારે છે, બધે કમ્પ્લીટ કરે.
હા, કાઢવી હોય તો કાઢી દઉં. ઓપનર કે
આમાં તો એવું બધું નોખ નોખું થતું જાય ને કઈ બીન બીબડી ને બધું.
હા, ઓર ઉતામળો થઈ જાય વિડીયામાં. ચાલુ થયા પછી કર્યા કરે,
હા, ઉતાર પેલા હતા એ પેલા સ્ટાર્ટિંગ થી જોઈ તો મજા આવે ને.
ફતુર કરે. શું કે મોટા ભાઈ, કુંવર ધંધા કેવાય બધા.
તો બે વીઘાનું ઘઉં વધારે કરી લેતા હોત તો,
નો કરે, નો કરે.
હે તો આમાં ખુવાર થવાના ધંધા કામ છે?
મારે પાણી મારે પછી પાણી વારવું પડે.
પાણી તો વારવું પડે ને બાપા, આમાંય મહેનત કરવી પડે, ઉમાંય મહેનત કરવી પડે.
ઓમ તો છે મુજરા
મહેનત કર્યા વગરનું તો કઈ થવાનું નથી.
મુજરા કહેવાય ને. અરે તો પેલા ક્યાં
ઉમા ઉમાથી બીની સફાઈ આડું.
માંડવીનો ફોલ ચાલુ, વાહ ફોતરી નીકળે, થોડી કાં ફેરી કરી, ઘઉં ઊભા, આ ગોગી, આ ઓલી માંડવી, આવું છે બધું. આમાંથી જો માંડવી આવે ઉપરથી, આ તો ઘુમામાં આવે. ઓ ભાઈ રેડી, હાલો રહ્યો થોડું કે નથી જાય. આમાં નીકળ્યો બીબડ્યો જયેશભાઈ બાલક એન ના ફાઇટિંગ.
રાજા ભરાણો અડધા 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 તોય કાકા આખા ભરી દેવી.
આ અવાજ આવે કે
હે
આ અવાજ વિરુદ્ધ નાખતો છે આપણો કોઈ.
કયો આવે આવે.